Welcome back to Kailash Saree. તમારા માટે એકદમ તદ્દન નવી રીચ રીચ લુક વાઇઝ પટોળામાં આખી ફેન્સી ડિઝાઇન લઈને આવી હશે. બહુ બધા કલર કોમ્બિનેશન સાથે આપણે તમને બતાવવાના છીએ. વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો. પલ્લુ પણ એકદમ મસ્ત આવશે. આપણે આમનો પીસ તમને આખો બતાવવાનો છે ઝૂમ કરી. જોઈ શકો છો, આ ટાઈપનું મસ્ત પલ્લવ આવશે. એકદમ રીચ લુક વાઇઝ ઉપર આખું પલ્લુ આવશે. બ્લાઉઝની વાત કરીએ તો એમના મેચિંગનું આખું પાર્ટીવેર બ્લાઉઝ આવશે. તમે જોઈ શકો છો, સાડીની ડિઝાઇન તમને આખી બતાવી દઈએ. પટોળા પેટર્નની આખી સાડી આવશે. એમની આખી ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. એકદમ ફેન્સી લુક વાઇઝ આવશે આખી સાડી અને આની ક્યારે પણ ફેશન ન જાય એ જ વસ્તુ તમારા માટે અમે લઈને આવીએ છીએ. અમારા પેજમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં હોય છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. રેટની વાત કરીએ તો એક હજાર પચાસ રૂપિયાની રેન્જમાં, એ પણ ફ્રી કુરિયર ચાર્જમાં તમને મળી જશે. તમારે ફક્ત કલર પસંદ કરવાનો રહેશે, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરવાનો રહેશે, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય ને હા, તમારા ઘર સુધી પહોંચી જશે, એ પણ ફ્રી કુરિયર ચાર્જમાં. તમારા રિલેટિવને અમારી રીલ શેર કરો, કારણ કે રોજ માટે અમારું કલેક્શન નવું આવે છે એટલે એમને પણ નોટિફિકેશન મળે. અમારા અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો, એ પણ ફ્રી કુરિયર ચાર્જમાં. અને પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી, એટલા માટે છ કલરનું કલર કોમ્બિનેશન આવશે. બધા જ કલર યુનિક અને અટકે આવશે, તમે જોઈ શકો છો. અને પટોળાની ક્યારેય પણ ફેશન જતી નથી. ફટાફટ તમારો પીસ બુક કરાવો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ્સને શેર કરવાનો. અમારા પેજમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.